હેલો દોસ્તો, ફરીથી એક નવા બ્લોગમાં આપ બધાનું સ્વાગત છે. અને જોઈ લો, અમારું કામ સ્ટાર્ટ થઈ ગયું છે સવાર સવારમાં અને કેવું કામ ચાલી રહ્યું છે અને કેટલે સુધી પહોંચ્યું છે કાલવાળું કામ જોઈ લો. અત્યારે ચેમ્બર મૂકીને કમ્પ્લીટ રેડી કરી નાખી છે અને આ છે આપણી રાણી, પાછળ ફિલિંગ કરવામાં લગાડી દીધી છે. કેમ મસ્ત લાગે છે જો, એક નંબર. અને ચેમ્બર મૂકીને રેડી કરી છે. હવે એને થોડો વાટો બાકી એટલે વાટો મારીને ફિલિંગ કરશું. જોઈ લો, આપણી રાણી ફિલિંગ કરવા બી તૈયાર છે અને અત્યારે ભેકડ બી પડવાનું ચાલુ થઈ ગયું છે. જો કેટલી બધી ભેકડો પડે છે એ તમને બતાવું. અને અશોકને ફોન, કલ્પેશભાઈ ફોન લઈને મચડવા બેઠા છે. જો આટલી બધી ભેકડો પડે છે ગાઈસ. જો સામે બધો રોડ તૂટીને પડી ગયો છે અને જગદીશભાઈ ટ્રેક્ટરમાં ભરવાનું ચાલુ કર્યું, ભેકડો પડી એટલે. જોઈ લો, અને આ ચેમ્બર મૂકીને રેડી કરી નાખીએ. સાઈડનો ખાલી થોડોક જ વાટો બાકી એટલે વાટો થાય પછી આપણે ફિલિંગ કરી નાખીશું. જગદીશભાઈને બી મોજ આવી ગઈ, ફોનમાં વાતો કરે છે. માટી કેટલી બધી નીકળે જો, ઢગલો વાગી ગયો, ડુંગરનો ડુંગર. મશીનમાં માટી પા પા ભરાઈ ગઈ એટલે માટી નીકળે. આ બાજુ રસ્તો બંધ કરી નાખ્યો એટલે વાંધો તો આવતો નથી બહુ. હમ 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 હા ભાઈ, જલસા પડી ગયા અને અહીં પેલી જારીને પેલી સાઈડ જાય. ગાઈસ, આવી રીતના કંઈક કામ ચાલી રહ્યું છે, મસ્ત મજાનું. તો તેને આ જ કામ કરવાનું હોય છે અમારે. પાણી ભરવા જતી ને તો ન્યૂ બાઇક જોઈ લો ભાઈ, ન્યૂ બાઇક જોયું તું તમે ક્યારે? બે હજાર પચીસનું નવું બાઇક એક્ટિવા ને હોન્ડા કંપનીનું. કોઈને લેવું હોય તો કોમેન્ટ કરજો. લેવલ ટોટી અને બંબુ અને પાઇપ ને બધું આવી ગયું છે લેવલ દોરી બાંધવા માટે.
જરીક વિમલાલ કે દેખા લાવ વિમલા જરીક લાવ એમ કે બહેરાન વધારે વિમલ ખાવા જોઈએ ખબર. દેખો પાંચ રૂપિયાની વિમલ સોરી આધી આધી ખાઉં લે લે આધી આધી ખાઉં. રાઈટ પાંચ રૂપિયાની વિમલ આધી આધી ખાવ લે બના. હું તો બહુ નહીં ખાતો ગાઈસ. કેવું બનાવે ભાઈ ગયું? હા તમાકુ નાખવાની આઈડિયા દેખી તમે? કેવી હેલાવે દેખી વિમલ બનાવતા બહાર મસ્ત આવડે મને. લાવ. તો ગાઈસ પાંચ રૂપિયાની વિમલ આધી આધી ખાઈ લીધી છે. દેખો હા વિમલ ખાવું હોય તો આવજો ફટાફટ, વિમલ ખવડાવશું અને આમાં ખાઈ ને પડે આ.
પાઇપ કાપવા જાય ગાઈસ. અહીંયા પાઇપ પડ્યો, એ પાઇપ કાપીને કટકો નાખવો પડશે, કારણ કે બેકડો વધારે પડે છે. ચેમ્બર થઈ ગઈ રેડી, જોઈ લો, એક નંબર. આવી રીતને તો ચેમ્બર બનાવવાની ગટર લાઈન નહીં છે ને, રોડ લેવલ એકદમ જીરો જીરો. અમારા જગદીશભાઈ. હમ એને બાકી મજા આવે ને મશીન ચલાવવાનો, ગોર ગોર ફરવાનો. ગાઈસ, ફોન આવી ગયો છે જગદીશભાઈને, તો વાત કરે એટલે મશીન ઊભું રાખી જ દે છે. સભ્ય પાયો પાઇપનું ખોદન થયું કે નહીં થયું. હેલો ગાઈસ, કરીએ બ્લોગના એન્ડ અને મળશું નવા બ્લોગમાં. જય જોહાર, જય આદિવાસી. અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુકમાં તો ફોલો કરજો.